એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એટલે પાડે કરી કરીને થાચી ગયો, પણ કાકો આયા નહીં હજી, પૈસા આયા નહીં હજી કાકો.
તારી આ માતા છે ને કોંજી ખેતરમાં પાળીઓ કોક કરવા લાગ્યું, કોણ મંડે ગયું જોવું પડે, જોવે તો ઓળખે, બાકી પાછળથી કોઈ સમજણ પડે નહીં. આ મોઢું મોઢું એનું જોવું તો આમ સમજણ પડે તો કોણ મંડે ગયું. આમ તો ઘણી બધી કરી નાખી આમ આખા વીઘાની બે વીઘાની કરી. હા જોઈતા શું કર્યું ભાઈ?
હા, એટલે પાડે કરું ભાઈ.
એવું?
ઓવર.
અરે હું પાળીઓ કરતો છું, આ કોંજીડાને પાળીઓ કરો જ ના. હું કહું તને કોંજીનું આમ કેટલી આમ મજૂરી બજૂરી નક્કી કરેલી કરતી ને?
હા, મજૂરી આમ તો બસો કરી છે, પણ દોઢસો હાલવાનું કહેતા હતા.
હા એવું?
ઓવર.
અલે કશું કોઈ હાલે નહીં ઓને કોંજીને જે બાકી આમ સાડા આઠસો રૂપિયા બાકી હજી હાલે ને, તને કોઈ હાલે એમ લાગતું નહીં મને આમ. હા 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 તું જો આ કાકો એ રખડેલા આખા ગામમાં રખડા હ.
હા, તાર હું અડધી કરી દીધી, આયા નહીં કાકો જોવા. હા, કાકો હજી નાસ્તો લઈને આયા નહીં તાર.
હા આ રખડેલા અરે આપણને કોમ વળગાવે ને કે આવું, અને પછી પૈસામાં દાદા દોયડા જ કરે, આખા ગામમાં દોયડા કરે.
હા, એવું છે, હજી પોણી લઈને આયા નહીં કાકો તાર.
ઓવે એટલે એનું કોણે કોઈ પાવા એવો નહીં, આ તો એક નંબર નો આમ રખડેલ છે.
એવું છે, હું તો પાણી કરીને થાચી ગયો હું તો.
હા તી જોજે આ બધી પાળીઓ થઈ જાય તો હજી આવ્યો એમ કર, આ અધૂરું મેલીને આમ નાહી જા તું તાર.
નહીં, આજે આયા નહીં.
આ ઓનો ઠેકોણો એવો પાવો એટલે તો ભાઈ હું કહું, હા પૈસા વાળો લઈ લેજો એના પાણથી.
એવું હા
આમ શું કીધું?
હા હા, આ કોઈ લોચા જ નહીં કે?
લોચા છે આ શંભુ નહીં આલ્યા નહીં, કોઈને હાલતો જ નહીં પૈસા એ પાહો.
એવું છે. હા, તો તાર પાણી કરીને જતો રહું.
ઓવો પાહો આટલી પાળીઓ કરીને આવે એટલે કે પૈસા છે પેલા તો પૈસા માગે તો આમ જોઈતા હું કહું ખબર પાહો મારું નોમ ના હાલ પાહો.
હા હા, આવે થોડાક લઈ જ લેવા છે, પૈસા લઈ જ લેવા છે આવશે. હા હા હા, નોમ નહીં હાલો.
ઓવો લગાવ મારો ઝઘડો થયો ઘરમાં, મને હેડવા દેવા હતી હો.
હા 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 હા, હેડો હેડો.
આ હેડું હોય જોઈતા તો બરોબર ચલાવી દીધું, આમ જોઈતો હોય ઉપડી જ જાઓ ગાય પણ હેડવા દેવો હોય.
હજી તો પાડિયા કર્યો નહીં, કેટલી વાર કરી. મજૂરા કોઈ પૈસા એટલા બધા આલવાના ના હોય.
કોંધીડો બાબા સમજે?
હા, ખેમલા તો જઈને આવી લે.
અલે હું તો રખડતો હતો આખા દાડે, આમ રખડતો રખડતો નીકળું આખો દાડે રખડતો હતો.
તમે તો આખો દાડો બસ કોઈ ધંધા છે. મારે એક દાડો પાહો મેલવો પડશે પાછો.
હું હું લે પાહો મેલો પડે હું
આ તું રખડે છે તે ફસાઈ નાખ એક દાડો.
પાહા તો આપણો ના પછી એમ.
હા, કોઈ તો મારો ટાઈમ આવે એ દાડો પાહો મેલ ફસાઈ દો રાખો.
હા એવડે એવડે કોઈ
બસ રખડતે દાડો શેઠા પર જ. હા, તું પેલા શેઠા બહાર નીકળજો હજી.
ના પછી જઈએ એવડી. આ ભાઈ શેઠા પર થઈને જઈએ ઓમ.
પણ ધંધા ના હું કોને નીકળો તો ખેતરમાં થઈને આવ્યો.
આ હેડવા દેવો હોય જો ઓવે હેતરમાં થઈને લાયેલો
ઓ ગમે તે કો આ કોક ડુંભાળા ચોપી ના આવીને આવ્યો કે પાછો
કશો ડુંભાળો તો આપણે તું જાતો કરો હેતર જોય તો ખબર પડે કે તારા
નકર બહેની મેલો પાછો. પેલા મજૂરને પાહન જઈને આવ્યો કુ.
ઓવે મતો પણ થઈને જા તું ખબર પડે.
આ કેમલો રહ્યો ને મજૂર પાહન જઈને આવેલો મને લાગે. હા જોતા હું કરી લે, હજી તો પાર મેલ્યો જ નહીં હજી.
હા, આ પારે કરે, આ પટવા આવી છે.
જલ્દી કર કર લે, પાણી પીવું હતું.
હા, લાવ પોઈન્ટ લાવ.
હા, હું કલાક નો બે કલાક થયા નો. અલ્યા સો રૂપિયા હાલતા હાલતા વસૂલ કરે કો.
આમાં હાલ પડી જાય, લાવ બે ત્રણ પાડી પાછી છે.
ત્રણ બાજી છે પાડ્યો.
ચા મેલતો તો પણ દૂધ જ નતું ને.
હમ
ઓહો, કાર્ય મેલ્યો પછી કાર્ય તો ડોશી કે હમણાં આવું છું મોરા.
હા, તો મુક નાસ્તો લઈને આવશે તાર.
ઓહો, તમે કે કોઈ નાસ્તો જ નહીં ને કશું, હું નાસ્તો કરવાનો હોય?
હમ
પેલો ખેમલો કરવા આવ્યો તો હોય,
હા, ખેમલો કહેતો હતો કે કાકો પૈસા હાલતા નહીં. વાત સાચી?
એ મને ખબર હતી ડુંભાળો કરવા જ આવે છે રે.
હા
ને કોઈ એને એક દાડું કરું જોઈતા પાહો જ મેલવો છે, એને એક દાડો ફસાઈ જ દેવો, પેલા ખોલાવી દઉં.
હા હા, આ મન તો આપી દેજો બધા પૈસા.
એટલે કોમ તો પૂરું કરે હજી તો હાલે ચમ તેમ હાલ દઉં.
આમ એક પાડી, એક પાડી છે આમ.
હા તો જલ્દી કરો તાન, દોઢસો નહીં આવે, અડધા જ મળશે.
હા, દોઢસો માં હાલતા જજો. ત્યાં કેટલા હાલશો? ઓહો, બસો ના દોઢસો કરે, દોઢસો ના અડધા હજી.
ઓહો, હા તો દોઢસો કર્યા કોઈ મફત નહીં આવતા, એટલે પાડ્યો પૂરો કર્યો નહીં.
આ પટી એટલે પાંચ લાખ સો રૂપિયા અડધા અડધા
હા હા, પેલો બાકી છે ને હજી તો.
એ એકલું પટાઈ દેવે એકદમ.
હા, ખેમલો તો હજી ઉભો રે છે.
આ તો એક સામું.
લે લાવજે પાવરો, પેલો ખેમલો હજી ઉભો રે, ઉભો રે લે ખેમલા, ઓય આવતો ને પાછો. હા તો દોડીને હોય પણ જો તે હરિયો કરવા માંડે પેલા,
આવો પંજે મજા નો આમ.
પણ આવતા નહીં ને કઈ પાવરો લોબા કઈ નાખો, નેકમો લોબા કઈ નાખો પાછા. જોતા એની વાતમાં ના આવવાનું હો.
હા હા
હોવે, કોમ કરવા માંડો જલ્દી, નકર પૂરું કોમ નહીં કરો તો પછી પૈસા નહીં આલું.
હા, લાવો. હા, હો રૂપિયા આપી દેજો, તારો પટી ગયો.
એક કોરે પેલા શંભુરો આવ્યો તો શેરવા ઓકો ઓકો પાડ્યો કઈ નાખ્યો.
હા હા,
તાણ આ બધો આ મારે મજૂરી નહીં થતી, તાણ જલ્દી કરો હવે એનો, નકર પૈસા નહીં મળે.
ઓ વાત સાચી. હા હા
જોઈતા હરખું કરજે લે.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓહો પાછો, નકર પૈસા નહીં આલું હું તો.
હા હા હા
શંભુરા પૂછી આવજો, હજી ઝોલા ખાય સાતસો રૂપિયા. હોમાં ટ્રેક્ટર લઈને આવે છે રે.
હા.
ઓહો, ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને પૈસા લેવાના, પાવડો લઈ હોય પણ નાહી ગયા રાત પાડી.
ઓ ઓ ત્યાં પેલ કહેતો હતો કે પૈસા હાલે જ નહીં, હાલતો નહીં કે.
ઓહો, ખેમલા કીધી છે પાછું, એટલે હોન બધા પરચા હટી ગયેલા છે મારા.
ઓહો, કીધું તે
ઓહો, કોનજી જેવા છે એ ખબર પડી જાય, પૈસા લેતા લેતા ઓછી પાણી આવી જાય હોન.
વાત સાચી.
ઓહો, આ બાજુ ચરાય માટી.
હા હા, સારા વાપર કેડો.
હા, જોઈતા કોમ કરો તો બધું સારું કરવાનું, એવું તેવું રાતે પછી પાણી ઓમ નીકળી જાય બધું.
હા, થાય કમ્પ્લીટ કમ્પ્લીટ. વાત સાચી. આડો
પેલા એના હેતરમાં જતું રહે આ બાજુમાં, આપણે હું કાં કલાક ભરવા પડે બીજોના.
હું બાજુ જતો રહે. વાત સાચી.
ઓહો જલ્દી, હા બધું પૂરું કરે કા થઈ ગયું?
હા, પૂરું થઈ ગયું. લાવો સો રૂપિયા. હા, લાવો.
અરે આ ઓબા વાળું બાકી નથી.
એ બધું પછી કરશું.
હા તો હવારે પૂરું કરી નાખજો તાન, વહેલા આવજો ભાઈ સો વાગે.
હા હા, લાવો સો રૂપિયા લાવો.
જોતા હા હા લે તાર સો રૂપિયા લઈ જા.
લાવો, હા, પટી જાય મેં, લાવો. હવે લાખ બસો માં કોમ સાજ.
ઓહો, હાલ પૈસા નહીં એટલા લઈ જા કે બધું
અરે હો, એમ કે હો વધારે હાલે પછી.
કશું નહીં. હવારે પાંચ વાગે ઉઠીને આવજો હોય, દાંતણી હોય કરજો.
એવું છે. હાડો.
ઓહો, શું કીધું?
હા, હું જઉં તાણ પાવડો પડે.
હા લાવ પાવરો હેડો ને.
હા, હું જવાડો તા.
ઓહો, વહેલા આવજો પાછા, નકર પછી પાવરો જોયો છે કે.
હા હા, વહેલા આવે. હા હા.
ઓહો પાછો આ લોખંડ છે, નકર પછી હાથો લેવો હોય પડે તો શેઢા પર ઉભાઈ નહીં રહો. નીકળ્યા છે પાડીઓ કરો, અડધું અડધો કરો, પૈસા ખોરો છે.
ધંધા તો પોણીએ પાવાનું, ચાય પાવાનું, મજૂરી હાલવાની. આ ખેમલા જ રમણ ભમ જો પાછો ચેવો ડોચો કરે છે. ખેમલા ઉભો રાખ, આ મારો મોબાઈલ ફૂટી જાય પાંચ હજારનું. તો આ ખેમલા ઉભો રહી ને આ બધું રમણ ભમણ કરી દે.
અરે
ઉભો રાખ, આ તો દોડી વળ્યો
આવો તો ખબર પડે. આ તો
એટલી પર પાવડો પર છે પાછો. ખેમલા જબર બધી હળીઓ કરે છે.
પાવડો મારે તો જોતો, પાવડો મારે તો હું જોતો તું આમ
નેકળ્યા તો બધું કોકના સારું હતો કે
પછી જોયું ને આપણું કોમ જેવું છે આમ. બાકી
એ તો મને ખબર પડી ગઈ, પણ અમે કેવા છીએ ખબર છે ને.
તમને હું ખબર પડે આપણો કોમ જ એવો છે આમ.
એ તો અડધા જ પૈસા આલ્યા, પણ અમે તો ક્ષેત્ર એવા છીએ.
અડધા હાલે ને પણ
એ તો અડધા આલ્યા, પણ કેટલા આલ્યા છે? બસો થી સો જ આલ્યા છે.
એવું મજા ને આમ.
હા મજા તો આવે, પણ તમે વય આવે તો મજા લેવડાવું.
આ આપણા સાબા મેલો હું આવું એડો ભાઈ
ઓહો કેમલા હોમાં ચા પાવું તો મોન શેઢા પર કરી હખણા રહ્યા છો.
સાબા કમ્પ્લેટ મેલજો, કડક મેલજો એકદમ પાવ.
કોણ કોક દાડો મારા હાથમાં ગઈમો એ દાડો વખોલાઈ ગયો ખેમલા.
આ આજુબાજુ નાખજો બમ
ઓહો તમારે આદુ નાખીને સ્પેશિયલ પાવું.
ગોલ્ડન બનાવો એકદમ.
હવે પેલા શેઠા બહાર નીકળો ને કે પછી હમણાં દવાખાનામાં જવું પડશે.
હું એટલે હું કરી હતો આવજો ખબર પડતો મને આવો.
ઓહો પાછા હા સો જો તે હરિયો કરો ને પેલો નંબર છે. કોકનું સારું હતો કે ખેમલા?
પૈસા આવતો ને એક તો મને કેટલો અઢિયો કઢાવે છે, એક તો સાતસો રૂપિયામાં તો પાછો હમો જ આવે. અલ્યા કોણજી તો હેડે પાવડો લઈ
હા શંભુ, આ પેલો દોમો હરખો કરવા જઉં છું.
ઈ હું આવ્યું છે પાછું.
એરંડા નહીં તાર બાજુમાં?
પેલા ઘઉં ઉગાડ્યા કે ના ઉગાડ્યા?
હવે તો આપણે તક નહીં આવડતું શેર તો તારે પેલા જોઈતા બોલાવે પછી
એમ અલ્યા જોઈ તેમ બોલાવ કે ગમે તેમ બોલાવ, પૈસા આલી જાય કે મારા તાણ?
પૈસા હાલ દો લે, પણ તું બધા પૈસા પૈસા કઈ કોઈ જીવ લેવાના આપો તમે.
અલ્યા વાંચે નીકળ્યો તો કોઈ લાઈન ભેગો થતા તાણ
પણ ખેમલો આવ્યો તો ડુંભાળો કરીને ગયો.
તે તો ખેમલો તો રખડેલ છે.
એ ઈવોને કોક દાડો ફસાવા છે તું જો કે
ના વાત મેલક પાહો બાહો.
ના ખેમલા પાહો મેલો નહીં.
હા
ઈવન લાલચ આલવી છે. તું તો પોણી બોણી ની લાલચ આવશે કે મારા બાજુમાં જ છે કે?
લાલા તું મારું પટાય કે યાર, હું કંટાળી ગયો છું.
હાલો લ્યા, હા દોમો કરવા જઉં છું.
ક્યાં હાલે છે કેજે
હાલો બે દાડા હાકા કમર.
પાકા એટલે હું ઘડી ઘડી આવું ના.
હા પાકા નહીં એવું તારા આબા જરૂર નહીં. હોમાં હું આવીને હાલી જોઈ
અલ્યા ઘડી ઘડી મને શરમ આવે છે તો સાતસો રૂપિયામાં તાણી.
હાલો ઉઠીને આવજે, શરમ આવતી હોત હું.
લે તું બે દામ પોકાઈ દેજો,
હા તું તો જા, તું તારા કોમ જા કે મને કોમ જવા દે કે મને.
હું મારા કોમમાં જ આવ્યો છું.
હા હા તે કોમ તો હાલ કોઈ નહીં તાન,
બે દામ મારી દેજે તારે.
પણ હાલો બે દાડા બે ના ચાર દાડા તું ઘરનો છે,
એટલે ઘરનો તો વાત સાચી, પણ પછી હાવ ના હોય તાણે.
હાલી દો એટલે જોઈતા ના દીધા સો રૂપિયા હતા તે
જે સો રૂપિયા ચાલે.
બસો કર્યા હતા, દોઢસો રૂપિયા કર્યા હતા નક્કી.
હા,
બસો કહેતો તો જોઈ તો જોર જબરે ના આવે, પછી દોઢસો કર્યા.
તે મજૂરની મજૂરી તો હાલી દેવાય લે, ના કોઈ તો સો રૂપિયા ચાલતા હશે.
તે હાલે લે સો રૂપિયા, એટલે અડધું કામ કર્યું છે.
હા તો બરોબર છે,
હા, પાડ્યો અડધો બાકી મેલ્યો ઘઉંનો.
તો પાછા હાલી દેજે પાછા.
એ તો હાલ દે બધું, તારે પંચાયત નીકળવા આવતી તું હેડજો હતી.
તાને હા લે તો બે દામ પાછા હાલી દેજે પાછું.
હાલો નરવા જ ફરો તો બસ, બીજું કોઈ ધંધા છે?
હું જાઉં તારે.
હાલ જો આ રસ્તો રહ્યો, નીકળી પડ્યા તો બસ, કોઈ ધંધા છે હવાર હવારમાં? કોકને કોમ કરવા દે કે.
તું હાલી દેજે એટલે મારા ઘરે ઘરે આપવું ના પડે.
અરે જાન ભાઈ, હાલી દે. સાતસો રૂપિયા લેવાના એમાં તો, નકર કોથરો ઘઉં લઈ જાય છે એમાં હું વળી હાલ દે. હું પાર્યો કરવા જતો જતો હોમાં આવી જાય છે.